ધોરણ 8, વિજ્ઞાન, ચેપ્ટર 11, બળ અને દબાણ. હવે બિનસંપર્ક બળનું એક અન્ય ઉદાહરણ છે ગુરુત્વાકર્ષણ બળ, એના વિશે આગળ જોઈએ. તમે જાણો છો કે કોઈ સિક્કો કે પેન તમારા હાથમાંથી છટકી જાય તો તે જમીન તરફ પડે છે. વૃક્ષથી અલગ થયા પછી પાંદડાઓ અને ફળ પણ જમીન તરફ પડે છે. શું તમને ક્યારેય આશ્ચર્ય થયું કે આવું શા માટે થાય છે? જ્યારે સિક્કો તમારા હાથમાં પકડેલો હોય છે ત્યારે તે સ્થિર અવસ્થામાં હોય છે. જેવો તેને છોડવામાં આવે છે કે તે નીચેની તરફ ગતિ કરવાની શરૂઆત કરે છે. તે પરથી સ્પષ્ટ છે કે સિક્કાની ગતિની અવસ્થામાં ફેરફાર થાય છે. શું તેના પર બળ લાગ્યા વગર આવું શક્ય છે? આ કયું બળ છે? પદાર્થો કે વસ્તુઓ પૃથ્વી તરફ એટલે પડે છે કારણ કે પૃથ્વી તેમને પોતાની તરફ આકર્ષે છે. આ બળને ગુરુત્વ બળ કહે છે અથવા તો ગુરુત્વાકર્ષી બળ કહે છે અથવા તો માત્ર ગુરુત્વ કહે છે. ગુરુત્વ બળ બધા જ પદાર્થો પર લાગે છે. ગુરુત્વ બળ આપણા બધા પર દરેક સમયે આપણી જાણકારી વગર લાગતું હોય છે. જ્યારે આપણે કોઈ નળ ખોલીએ છીએ ત્યારે પાણી જમીન તરફ વહેવા લાગે છે. ગુરુત્વ બળના કારણે જ નદીઓમાં પાણી નીચે તરફ વહે છે. ગુરુત્વ એ માત્ર પૃથ્વીનો એકલાનો ગુણધર્મ નથી. હકીકતમાં વિશ્વનો દરેક પદાર્થ, નાનો હોય કે મોટો, એકબીજા પર બળ લગાડે છે અને આ બળને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. હવે છે દબાણ. તમે ધોરણ 7માં શીખ્યા કે વંટોળ કે ચક્રાવત વખતે તોફાની પવન ઘરની છતને પણ ઉડાવીને લઈ જાય છે. તમે એ પણ શીખ્યા કે વંટોળ અને ચક્રાવત એ હવાના દબાણના તફાવતને લીધે ઉત્પન્ન થાય છે. શું દબાણ અને બળ વચ્ચે કોઈ સંબંધ છે? ચાલો આપણે શોધીએ. કોઈ લાકડાના પાટિયામાં એક ખીલીને તેના શીર્ષથી ઠોકવાનો પ્રયત્ન કરો તો બુઠ્ઠી તો તમને ઠોકાશે એમાં જ. હવે ખીલીને અણીદાર છેડો છે તેનેથી ઠોકવાનો પ્રયત્ન કરો. શું તમે આ વખતે ઠોકી શકો છો? શાકભાજીને કોઈ બુઠ્ઠી અથવા તો ધારદાર છરી વડે કાપવાનો પ્રયત્ન કરો. કયું સરળ છે? શું તમને એવું લાગે છે કે ક્ષેત્રફળ પર બળ લગાડવામાં આવે, એટલે કે અણીદાર ભાગ હોય તે ક્ષેત્રફળના કાર્યોને સહેલું બનાવે છે? એટલે કે જેમ નાનું ક્ષેત્રફળ હોય તો એ બળ લગાડશું તો કામ જલ્દી થશે. તો એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને શું કહેવાય? દબાણ કહેવાય છે. તો દબાણનું સૂત્ર શું થયું? પી બરાબર એફ છેદમાં એ, એટલે કે એફ એટલે બળ, બળના છેદમાં કે ક્ષેત્રફળ. અહીં આપણે માત્ર બળનો જ વિચાર કરીએ છીએ. આ પૃષ્ઠને અને જે સપાટીને લંબ હોય જેના પર દબાણ લાગતું હોય. હવે મને સમજાયું છે, કુલી જ્યારે વધારે બોજ ઉપાડવાનો હોય ત્યારે તેઓ પોતાના માથા પર એક કપડાને ગોળ ગોળ વીંટાળીને રાખી દે છે. આમ કરીને તેઓ પોતાના માથા પર સાથે બોજનો સંપર્કનો ક્ષેત્રફળ વધારી દે છે. આથી તેમના માથા પર દબાણ ઓછું લાગશે અને તેઓ બોજને સરળતાથી ઉઠાવી શકે છે.
નોંધો કે ઉપરના સૂત્રમાં ક્ષેત્રફળ છેદમાં છે, તેથી જો બળ સમાન હોય તો પૃષ્ઠનું ક્ષેત્રફળ જેટલું જ ઓછું હોય તેના પર લાગતું દબાણ વધારે હશે. ખીલીના અણીદાર ભાગનું ક્ષેત્રફળ તેના શરીરના શીર્ષના ક્ષેત્રફળ કરતાં ઘણું ઓછું હોય છે. તેથી જ બળ ખીલીના અણીદાર ભાગને લાકડાના પાટિયામાં ઠોકવા માટે પૂરતું દબાણ ઉત્પન્ન કરે છે. શું હવે તમે બતાવી શકો કે ખભા પર લટકાવવા માટે થેલામાં પહોળી પટ્ટી કેમ રાખવામાં આવે છે? આ થેલામાં પાતળી પટ્ટી કેમ રાખવામાં નથી આવતી? અને કાપવા અને કાણા પાડવા માટે ઓજારોની ધાર હંમેશા તીક્ષ્ણ કેમ હોય છે? કારણ કે તેના ક્ષેત્રફળ ઓછા હોય છે, તો આપણને અમુક કામ સરળ થાય ને અમુક કામ આપણને વિઘ્ન આવે. શું પ્રવાહી અને વાયુઓ દ્વારા પણ દબાણ લાગે છે? શું એ જે ક્ષેત્રફળ પર બળ લાગતું હોય તેના પર આધાર રાખે છે? તો ચાલો આપણે શોધીએ.